સુરતમાં આપઘાતની ઘટનાઓ વધી રહી છે ત્યારે વેસુમાં પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. તો પરિવારજનો દિલ્હીથી દોડી આવ્યા હતા અને સાસરિયા પર આક્ષેપો કર્યા હતા અને ન્યાય ન મળે તો મૃતદેહ નહીં લઈએ તેવી ચીમકી પણ આજે ઉચ્ચારી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી આપઘાતની ઘટનાઓ બની રહી છે, તો પરિણીતાઓના આપઘાતમાં સાસરિયાઓ પર આક્ષેપો કરાય છે, ત્યારે વેસુ વિસ્તારમાં એક પરિણીતાએ આપઘાત કર્યો હતો. ઉમરા પોલીસ મથકની હદમાં વેસુમાં રહેતી તેત્રીસ વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા પિયર પક્ષ દ્વારા સાસરિયાઓ સામે આક્ષેપો કરાયા હતા. નવી સિવિલ હોસ્પિટલમાં પીએમ રૂમ બહાર પરિણીતાના સાસરિયાઓ પર આક્ષેપો કરતા પિયર પક્ષ દ્વારા જણાવાયું હતું કે પુત્રીને છેલ્લા ચાર વર્ષથી દહેજને લઈને સાસરિયાઓ દ્વારા હેરાન પરેશાન કરતા હતા, તેથી તેમણે આપઘાત કરી લીધો હતો અને જો ન્યાય નહીં મળે તો મૃતદેહ નહીં લઈએ તે ચીમકી પણ ઉચ્ચારી છે.
आदमी है क्या आप? क्या सामाजिक आदमी है, हैं? इतना टॉर्चर किया आप लोगों, इतनी अकल नहीं है कि किसी और का बच्चा है ये, उसको आपके साथ आपने क्या किया हमारे साथ है? आपकी अपनी लड़कियां नहीं है, अपने बच्चे नहीं है आपके, हैं? आप उसको खाना तक नहीं देते थे, हम लोग पैसे वहां से भेज भेज के उसको खाना खिलाया हमने।
उसकी मार पिटाई हो रही है।
वो बच्चा दो बच्चों को शर्म आई है? दो बच्चों को छोड़ के गई है, मन पे पत्थर रख के गई है,
के चली जाएगी कोई।
साहिल ने करा, जो करा साहिल ने करा। इतनी टेंशन डाला है उस लड़की को मरने की। उसके बाप ने मारा है, मेरे को बताया मारा उसके। बाप बाप ने मारा।
બે બાળકોની માતાના આપઘાતને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ રૂમ બહાર સાસરી પક્ષ અને પિયર પક્ષના લોકો સામસામે આવી જતા મામલો ઉગ્ર થાય તે પહેલાં જ પોલીસે પહોંચી જઈ સમજાવટનો પ્રયાસ કર્યો છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.